થતી આ તડામાર તૈયારીઓ છે આવતીકાલથી શરૂ થનાર મહારાણી પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશનની. એડ્રેસ છે એ જ શનાળા રોડ ઉપર આવેલ સ્કાય મોલ ખાતે.
આ વખતે તારીખ તેર, ચૌદ અને પંદર, ત્રણ દિવસ મોરબીવાસીઓ માટે અમે લઈને આવી રહ્યા છે મહારાણી પ્રીમિયમ ગોલ્ડ જ્વેલરી એક્ઝિબિશન, જેમાં ત્રણ પેઢી આવે છે. એક બે પેઢી સુરતથી છે, એક તિયારા ગોલ્ડ અને રુદ્રા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, અને એક પેઢી છે બરોડાથી એસકે ગોલ્ડ. અને આ ત્રણે ત્રણ જ્વેલર્સ એવા છે કે જેની ખાસિયત એ છે કે જેની બ્રાઇડલ જ્વેલરી છે એ બહુ યુનિક કલેક્શન હશે. એટલે મોરબીવાસીઓ માટે આ વખતે બ્રાઇડલ જ્વેલરી માટેનો એક અદ્ભુત ખજાનો લઈને આવી રહ્યા છે. ત્રણે ત્રણ જ્વેલર્સમાં એકદમ યુનિક તમને જ્વેલરીની ડિઝાઇન જોવા મળશે, જે અત્યાર સુધી મોરબીમાં આવી ન હશે. મોરબીની લોકપ્રિય જનતાને આવતીકાલે સવારે દસ વાગે આ મહારાણી ગોલ્ડ જ્વેલરી એક્ઝિબિશનનું ગ્રેન્ડ ઓપનિંગ છે, તો જરૂરથી એક વસ્તુ કહેવા માગીશ કે તમે સોએ સો ટકા ડિઝાઇનને નિહાળજો અને વહેલા તે પહેલાં ધોરણે તમારી ડિઝાઇનને ચોઈસ કરજો. અને મોરબીવાસીઓને દર વખતેની જેમ ભાવભર્યું આમંત્રણ છે અને એવરી ટાઈમ એન્ટ્રી અમે લોકો ફ્રી રાખીએ છીએ, તો જરૂરથી ચોક્કસ મહારાણી ગોલ્ડ જ્વેલરી એક્ઝિબિશનની દરેક ડિઝાઇન, દરેક જ્વેલર્સ દર વખતે તમને યુનિક આપશે, તો અવશ્ય મુલાકાત લેજો.